જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અલગ અલગ જગ્યાએ ફોર્મ છે એ ભરાતા હોય છે. આની અંદર જે લોકો ફોર્મ ભરે છે એમને ઘણા બધા પુરાવાઓ છે એ પણ આપવાના હોય છે. પુરાવાની અંદર આપને ખ્યાલ છે કે Aadhaar card, PAN card, ration card, આવકનો દાખલો, આવા બધા પુરાવો છે એ તો આપણે આપતા જ હોય છે. પરંતુ અમુક એવા પણ પુરાવાઓ હોય છે કે જે આપણે આપવાના હોય છે, પરંતુ આપણે ટાઈમસર નથી આપતા. એના લીધે આપને લાગેલું જે મકાન છે એ પણ ઘણીવાર રદ થતું હોય છે. ઘણી બધી વાર મહાનગરપાલિકા જે છે એ મોકો પણ આપે છે કે તમારા ડોક્યુમેન્ટ્સ જે ખૂટતા હોય એ તમે ટાઈમસર જમા કરાવી દો એટલે તમારું રદ થયેલું મકાન છે એ તમને પાછું મળી જાય. તો આવી જ રીતે આજે આપણે જોશું કે કયા કયા ડોક્યુમેન્ટ્સ છે એ ખૂટતા હોય છે અને કેવા કિસ્સાની અંદર લોકોના ઘર છે એ રદ થતા હોય છે, અથવા તો મહાનગરપાલિકા છે એ ફરીથી મોકો આપતી હોય છે ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાનો, તો કઈ ટાઈપના ડોક્યુમેન્ટ્સ છે એ તમારે આની અંદર સ્વરૂપે આપવાના હોય છે. એવી જ આપણે વાત કરીએ તો આ જે છે એ રાજકોટ મહાનગરપાલિકા છે એમના દ્વારા જે આવાસ યોજનાની 26/3/2025ના રોજ જે કોમ્પ્યુટરાઇઝ ડ્રો થયો હતો કે જેમાં 133 જે છે એ EWS 2 પ્રકારના અને MIG પ્રકારના 50 ખાલી પડેલા જે આવાસ છે એના માટે કોમ્પ્યુટરાઇઝ ડ્રો છે એ યોજવામાં આવ્યો હતો. આ ઉપરાંત આપણે વાત કરીએ તો અત્યાર સુધી ફોર્મ ચેકિંગ બાદ આવાસ ડ્રો કરવામાં આવતો હતો, જ્યારે આ વખતે પ્રથમ વખત અરજદાર છે એનો કોમ્પ્યુટરાઇઝ ડ્રોથી મકાન છે લાગેલું છે અને મકાન લાગ્યા બાદ જેમના નામ ડ્રોની અંદર આવેલા છે એમના ફોર્મ ચકાસણીની કાર્યવાહી છે એ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવતી હોય છે. હવે આપણે વાત કરીએ તો ડ્રોની અંદર આવાસ લાગેલા હોય તેવા અરજદારને ફોર્મ ભરતી વખતે ઘણી બધી નાની નાની ભૂલને કારણે અરજી રિજેક્ટ ના થાય એ માટે માનવતાના ધોરણે અરજદારોની અરજી રિજેક્ટ કરતા પહેલાં એમને એક તક છે આપવામાં આવે છે. અપૂરતા આધાર પુરાવાની પૂર્તતા કરવા માંગતા હોય એ અરજદારે રૂપિયા 300ના સ્ટેમ્પ પેપર ઉપર નોટરાઇઝ સોગંદનામું તથા જરૂરી આધાર પુરાવાઓ છે એ 23/5/2025 સુધી રાજકોટ મહાનગરપાલિકા છે એમને બતાવવાના હતા. આ વીડિયો છે એ માહિતી માટે છે કે કેવા કેવા આધાર પુરાવાઓ છે એ ઘટતા હોય છે અને કેવા કેવા આધાર પુરાવાઓ છે એ તમારે આપવાના હોય છે. આ ઉપરાંત ફોર્મની ચકાસણીમાં જે અરજદાર તમામ આધાર પુરાવો મળી આવ્યા છે એવા જે અરજદાર છે ને 31/5/2025 સુધીની અંદર સિવિક સેન્ટર સેન્ટ્રલ ઝોન આ જે એડ્રેસ આપેલું છે ત્યાંથી તેમનો જે પ્રથમ હપ્તો છે એ ભરપાઈ કરી અને એમનો જે અલોટમેન્ટ લેટર છે એ મેળવી લેવાનો રહે છે.
હવે આપણે વાત કરીએ તો કયા કયા ટાઈપના જે ડોક્યુમેન્ટ્સ છે એ ઘટતા હોય છે. તો આની અંદર આપણે વાત કરશું કે કયા ડોક્યુમેન્ટ્સ ઘટે છે. આની અંદર જો દિવ્યાંગ છે તો 30%નું જે દિવ્યાંગનું સર્ટી છે એ રજૂ કરેલ છે, પરંતુ નિયમ પ્રમાણે 40% કે તેથી વધુ દિવ્યાંગતા હોવી જોઈએ. ત્યારબાદ આમનું એકનું છે એ વેરા બિલ રજૂ કરેલ છે 1/4/2024નું અને રદ કરેલ ચેક છે એ જોડેલો નથી. લાઇટ બિલ અને વેરા બિલમાં અલગ અલગ એડ્રેસ છે, એ ફોર્મની સાથે મેચ થતું નથી. હવે રદ કરેલ ચેક છે જોડેલો નથી, ડિક્લેરેશન અધૂરું છે, આવક છે એ પિતાની રજૂ કરેલી છે, વેરા બિલ છે એ જૂનું રજૂ કરેલું છે. ત્યારબાદ જાતિનો દાખલો છે પોતાનો નથી, પિતાના નામે છે. લાઇટ બિલ વેરા બિલમાં એડ્રેસ અલગ છે અને ચેક જોડેલો નથી. ત્યારબાદ ચૂંટણી કાર્ડ નથી, આવક વધુ છે, 4.57 લાખવાળું કોઈએ આવક ભરેલું છે, એમનું પણ નોટિસ આવી રીતે રિમાર્ક્સ નાખેલી છે કે શું એમને આપવાનું છે. સ્વપ્રમાણિત જે છે એ ડિક્લેરેશન નથી. જાતિનો દાખલો છે એ એસટી કેટેગરીની જગ્યાએ એસસી કેટેગરીનો જોડી દીધો છે. વેરા બિલ છે એ જૂનું છે. અરજદારના નામે જોઈન્ટ વેરા બિલ છે જે દર્શાવે છે કે અરજદારને પોતાનું મકાન છે. પાસબુક નથી, લાઇટ બિલ જૂનું છે, જાતિનો દાખલો છે એ પતિનો છે, અરજદારનો નથી. સહ અરજદારના આધાર કાર્ડની અંદર પ્રથમ ફોટાવાળા પેજની નકલ છે એ જોડેલી નથી. જાતિનો દાખલો એસટીના બદલે ઓબીસીનો નાખી દીધો છે. અરજદારના પતિના નામે જાતિનો દાખલો છે, અરજદારનો જાતિનો દાખલો નથી. જાતિનો દાખલો એસટીના બદલે એસસીનો છે. લાઇટ બિલ અને વેરા બિલ છે એની અંદર સરનામું અલગ અલગ છે. IT return છે નથી. ફોર્મ 6 રજૂ કરેલું છે પરંતુ ઇન્કમટેક્સ રિટર્ન છે એ પ્રોપર ભરેલું નથી. ત્યારબાદ મિલકત વેરાની રસીદ છે એ નથી, રસીદ જૂની કરેલી છે. ત્યારબાદ જાતિનું પ્રમાણપત્ર પણ ઘણાએ અલગ અલગ કર્યું છે. વધારે આપણે જોઈએ તો રદ કરેલો ચેક નથી, જાતિનું પ્રમાણપત્ર નથી અથવા તો કોઈની આવક છે 3 લાખથી વધારે છે. સ્વપ્રમાણપત્ર એટલે કે સેલ્ફ ડિક્લેરેશન જે છે એની અંદર અધૂરી વિગતો છે. આવકનો દાખલો સસરાના નામનો છે અથવા તો પ્રધાનમંત્રી આવાસ યોજના ગાઈડલાઈન મુજબ અરજદાર પરિણીત હોય તો કુટુંબની પતિ પત્ની અપરિણીત બાળકોનો સમાવેશ થશે. આવક 3 લાખથી વધારે છે. ઓબીસીનું પ્રમાણપત્ર પતિના નામનું છે. મિલકત વેરાની પહોંચ જૂની છે. રદ કરેલો ચેક નથી. વેરા બિલ જે છે એ પણ જૂનું છે. અરજદારના પતિના નામથી જાતિનું પ્રમાણપત્ર રજૂ કરેલું છે.
ત્યારબાદ અહીંયા તમને એ પણ મળી જશે કે જો તમે અગાઉ કોઈ પણ આવાસ યોજનાની અંદર લાભ લીધેલો છે તો સરકારને એ પણ માહિતી મળી જાય છે કે તમને આવાસ યોજનાની અંદર પહેલાં મકાન લાગેલું છે. જેમ કે આ છે, એમને અરજદારે અગાઉ સરકારી આવાસ યોજનામાં લાભ લીધો છે. એમઆઈએસ પોર્ટલ એક સરકારનું એક પોર્ટલ છે કે જેની અંદર બધી જ માહિતી હોય છે કે કોને ક્યારે આવાસ યોજનામાં ઘર લાગેલું છે. તો એમઆઈએસ પોર્ટલ પરથી સરકારને માહિતી મળેલી છે કે આમને અગાઉ આવાસ યોજનાનો લાભ લીધેલો છે. વેરા બિલની અંદર માતાનું નામ છે. ત્યારબાદ આવકના દાખલામાં અને સેલ્ફ ડિક્લેરેશનમાં આવક છે એ અલગ અલગ છે. એમઆઈએસ પોર્ટલ મુજબ અરજદારનો વિસાવદરમાં સર્વે કોડ જનરેટ થયેલો છે, જે દૂર થઈ આવાસની ફાળવણી કરી શકાશે. એમઆઈએસ પોર્ટલ પરથી બધી જ માહિતી છે એ મળી જાય છે. એડ્રેસ અલગ અલગ હોય તો પણ ન ચાલે. લાઇટ બિલ અને પાસબુક છે એ વાચ્ય નથી, એટલે કે દેખાતું નથી. અગાઉ સરકારી આવાસનો લાભ છે એ લીધેલો છે. વેરા બિલમાં અરજદારના નામનું છે, જે દર્શાવે છે કે અરજદારને પોતાનું મકાન છે. લાઇટ બિલ અને વેરા બિલમાં નામ એડ્રેસ અલગ અલગ છે. ત્યારબાદ આવકવેરા રિટર્નમાં આવક 3,28,000 દર્શાવેલી છે, એટલે આવક તમારી વધારે થઈ ગઈ એમ, 3 લાખ કરતાં 28,000 વધારે છે. વેરા બિલ છે એ પણ અલગ છે. આવકનો દાખલો અમુકે જૂનો રજૂ કરેલો છે. ત્યારબાદ વેરા બિલ અમુકે જૂનું રજૂ કરેલું છે. સેલ્ફ ડિક્લેરેશનની અંદર પણ આવક છે વધુ લખેલી છે. અરજદારને અગાઉ આવાસ યોજનાનો લાભ છે એ મળેલો છે. તો આ બધી જ વિગતો છે આની અંદર આવી જાય છે. આની અંદર આવક જે છે 3.9 લાખ છે. એક્સ સર્વિસમેન પતિ છે અને પત્નીના નામે એમને ફોર્મ ભરેલું છે. આવક 60,000 કે તેથી ઓછી છે. ત્યારબાદ આવકનો દાખલો સંયુક્ત કુટુંબનો રજૂ કર્યો છે. સેલ્ફ ડિક્લેરેશન પણ અધૂરું છે. આઈટીઆર ફોર્મમાં ફોર્મ 16 જે છે એ જોડેલું છે. ત્યારબાદ પત્નીની આવક 4.99 લાખની જોડેલ છે, જે 2023 અને 24 એટલે કે પાછલા વર્ષની છે. આવકનો 4.62 લાખનો દાખલો છે. રદ કરેલ ચેક છે જોડેલો નથી. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો કે પિતાના નામે મકાન છે, એટલે મકાન જો હોય તો પણ આની અંદર માહિતી આવી જાય છે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગાઈડલાઈન મુજબ જો અરજદાર પરિણીત હોય તો કુટુંબમાં પતિ, પત્ની અને અપરિણિત બાળકોનો સમાવેશ થશે. આમ અરજદારની આવક ઓછી છે. આવકનો દાખલો 6,78,000 કે જેમાં પિતાની આવક 2 લાખ રૂપિયા આની અંદર દર્શાવેલી છે.
તો આવી રીતે કયા કયા કારણોસર અથવા તો કઈ કઈ તમને માહિતી જે છે એ આવક પણ આની અંદર સરકારને ખબર પડી જાય કે કેટલી છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે આની અંદર જોડવાના હોય છે, એ સંપૂર્ણ માહિતી આનાથી તમને ખ્યાલ આવી જશે કે હવે તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ફોર્મ ભરો તો તમારે કઈ માહિતી અથવા તો કયા ડોક્યુમેન્ટ્સ છે એ ચકાસણીપૂર્વક રજૂ કરવા જોઈએ. જો વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.